મોટા ભાગના ઓળખ કાર્ડ વગર જ નોકરી કરી રહ્યા છે તથા તેઓને પગાર બાબતની પગાર સ્લિપ પણ ન મળતી હોવાની બૂમો ઉઠી છે જ્યારે કર્મચારીઓ દ્વારા એજન્સી પાસેથી પગાર સ્લિપની માંગણી કરવામાં આવે છે ત્યારે એજન્સીના સંચાલકો દ્વારા નોકરી માટે છૂટા કરી દેવાની પણ ધમકીઓ આપવામાં આવે છે જેના લઈને કર્મચારીઓ મોંઘા મોડે બધું સહન કરી રહ્યા છે છેલ્લા પાંચ દિવસથી આ કર્મચારીઓ પોતાની ફરજથી દૂર રહી વિરોધ કરી રહ્યા છે છતાં પણ તેઓની માંગણી ખાનગી એજન્સીઓ તથા કચેરી સ્વીકાર સ્વીકારી નથી રહી આ કર્મચારીઓને ન્યાય મળશે કે પછી આ જ રીતે શોષણ નીતિ અપનાવી સબ સલામત હે નીતિ અપનાવાશ તે હવે જોવાનું રહેશે ફાઇનાન્શિયલ સિક્યોરિટી ની અંદર અમે નોકરી કરીએ છે અને અત્યારે અઢી મહિનો થઈ ગયો છે પેમેન્ટ મળતું નથી અમે જ્યારે પણ રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે અમને કે બે દિવસના રાહ રાહ જોવાની વાત કરે છે એમ કરતાં કરતાં અમે આજે અઢી મહિનો થઈ ગયો છે કેમિકનું કોઈ નિરાકરણ નહીં આવતું અમારે નિરાકરણ માટે અમારે રજૂઆત કરવા બાબત અમે આપે છે આજે આ ત્રીજો મહિનો એ લાસ્ટ ચાલુ થઈ ગયો છે તેમાં ત્રીજો મહિનો એ અડધો પતી ગયો આ સાહેબોને રજૂઆત કરીએ છે તો સાહેબો એવું કહે છે કે આજે બે આજે થઈ જશે કાલે થઈ જશે આજે થઈ જશે કાલે થઈ જશે એવું કહે છે અમારું કોઈ નિરાકરણ હજુ આવતું નથી તે તે માટે અમે તમને જાહેર કરીએ કે અમારે જે માંગણી છે તે પૂરી કરો